વડોદરામાં ભારે વરસાદને પગલે તંત્ર દ્વારા બચાવ કામગીરી ટીમો દોડાવવામાં આવી રહી છે અને નીચાણવાળા વિસ્તારોમાંથી લોકો સલામત સ્થળે સ્થળાંતર કરે તેવી સૂચના આપવામાં આવી રહી છે. Vadodara મહાનગરપાલિકા દ્વારા આ માટે છ કરતાં વધુ ટીમો બનાવવામાં આવી છે અને ટીમો દ્વારા માઇક પર લોકોને સાવચેત રહેવા અને સલામત સ્થળે ખસી જવા માટે અપીલો કરવામાં આવી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે વિશ્વામિત્રીની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત થઈ રહી છે, જેથી લોકોને તંત્ર દ્વારા સલામત સ્થળે ખસી જવા માટે ખાસ અપીલ કરાઈ રહી છે.
સિટી કમાન્ડ સેન્ટર બદામડી બાગ ખાતેથી અમને ટીમ મોકલી છે અને અલગ અલગ છ રૂટ પ્રમાણે Vadodara વિસ્તારમાં વિશ્વામિત્રી વહી રહી છે તેના નજીકના નીચાણવાળા કાંઠાઓમાં અમને અનાઉન્સમેન્ટ માટે મોકલી રહ્યા છે, જેમાં પરશુરામ પટ્ટો છે, વકોટા ગામ છે, મુજમહુડા છે, મુજમહુડા ગામ છે, વડસર કાંસા છે, કોટેશ્વર મહાદેવ મંદિર છે, અટલાદરા છે, તેમજ સમા બાજુનો એરિયા પણ કવર કરવામાં આવી રહ્યા છે.
અચ્છા, લોકો શું કહી રહ્યા છે તમને?
લોકો અમને પાણીનું લેવલ વધી રહેલ છે એના માટેનું પૂછી રહ્યા છે, કેટલે સુધી વિશ્વામિત્રી પહોંચી રહી છે, આગળથી પાણી છોડવામાં આવી રહ્યું છે તેના ક્વેશ્ચન પૂછવામાં આવી રહ્યા છે.
અચ્છા, માઇક દ્વારા તમે શું કહી રહ્યા છો લોકોને?
માઇકમાં અમે એવી ચેતવણી આપવામાં આવે છે કે નજીક વિશ્વામિત્રીનું લેવલ ભયજનક સપાટી સુધી પહોંચવાની શક્યતા છે, તેથી જેટલા પણ એવી ચેતવણી આપે અસરગ્રસ્ત નાગરિકો સલામત સ્થળે ખસી જવા માટે અમને ચેતવણી આપવામાં આવે છે અને તેઓનું રેસ્ક્યુ પણ કરવામાં આવી રહ્યું છે.
નીચે. અચ્છા, શું નામ આપનું?
Gautam Nayka, U C D project office, Badamdi બાગથી સિટી કમાન્ડ સેન્ટરમાંથી મોકલેલ છે.